સંજેલી તાલુકામાં આવેલ સરોરી ખાતે સુવિધાઓથી સજ્જ PHC કેન્દ્રને પ્રજાજનો માટે ખુલ્લું મુકાયું. મળતી માહિતી મુજબ, સંજેલી તાલુકામાં આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સરોરીનો લોકાર્પણ કાર્યક્રમ દાહોદ લોકસભાના સાંસદ શ્રી અને પૂર્વ કેન્દ્રીય મંત્રી માનનીય જસવંતસિંહ ભાભોર સાહેબના વરદ હસ્તે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સરોરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા સાહેબ તથા માનનીય પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત દાહોદની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડીક્યુએમઓ ડોક્ટર રાકેશ સોહોનિયા સાહેબશ્રી તથા ડીએમઓ અતીતકુમાર ડામોર સાહેબશ્રી તથા સંજેલી તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર બી કે સિંઘ સાહેબશ્રી દ્વારા ઔષધિક વનસ્પતિ છોડ આપી શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે આંગણવાડી કાર્યકર બહેનો, આશા બહેનો તેમજ ગ્રામજનો અને આરોગ્ય કર્મચારી હાજર રહ્યા હતા. મેડિકલ ઓફિસર શ્રી સરોરી દ્વારા આવેલ મહેમાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.